રાજગરાના ફરાળી થેપલા બનાવવા માટે બે બટેટાને બાફીને છાલ કાઢીને ગ્રેટ કરી લેવા અને ગ્રેટ કરવા જરૂરી છે, જેથી તેમાં ગાંઠા ના રહે. પછી તેમાં 1 ચમચી લીલા તીખા મરચાંની પેસ્ટ, 1 ચમચી સફેદ તલ, અડધી ચમચી વરિયાળી, શેકેલા જીરાનો પાવડર, 1 ચમચી મરી પાવડર, લીલી કોથમીર, સ્વાદ પ્રમાણે મીઠું, એક ટુકડો આદુની પેસ્ટ, એક મોટો કપ રાજગરાનો લોટ નાખી મિક્સ કરી સ્મૂથ એવો લોટ બાંધી લેવો અને થોડું તેલ નાખી સારી રીતે મસળી લેવો અને તેના મીડિયમ સાઇઝના બોલ્સ બનાવીને પાટલી પર અને વેલણમાં તેલ લગાવીને વણી લેવા અને તમે પ્લાસ્ટિક પર પણ વણી શકો છો. સફેદ તલ અને લીલા ધાણા ઉપર નાખી ફરી થોડા વણી લેવા અને ગરમ તવા ઉપર ઘી અથવા તો તેલ લગાવીને બંને બાજુ ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકી લેવા. તો તૈયાર છે ફરાળી રાજગરાના થેપલા. તો તેને સૂકી ભાજી કે દહીં સાથે ખાઈ શકો છો અને આ થેપલા તમે ટ્રાવેલિંગમાં પણ લઈ જઈ શકો છો. સબસ્ક્રાઈબ કરી દેજો પ્લીઝ.